Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગાજરાવાડી વિસ્તારમાં બનનારી ડમ્પિંગ સ્ટેશનની કામગીરી સામે રહીશોનો આક્રોશ. ગાજરાવાડીમાં આવેલ સ્લોટર હાઉસના કારણે અગાઉથી ત્રસ્ત છે રહીશો. મૃત પ્રાણીઓની દુર્ગંધ સહ્યા બાદ હવે રહીશોને કચરાની દુર્ગંધ સહન કરવાનો આવ્યો વારો. પાલિકાની ડમ્પિંગ સ્ટેશનનો ધૂમધકતા તાપમાં કર્યો વિરોધ. સ્થાનિકો દ્વારા ભૂખ હડતાલની ઉચ્ચારી ચીમકી. પાલિકા દ્વારા ગાજરાવાડીમાં ડમ્પિંગ સ્ટેશન બનાવવાનું છે આયોજન. ગાજરાવાડીના સ્લોટર હાઉસને કારણે અનેક કિલોમીટર સુધી મૃત પ્રાણીઓની દુર્ગંધ આવતા અનેક લોકો છે પરેશાન.
બેન, તમે ક્યાં રહો છો અને શું શેના માટે વિરોધ કરો છો?
અમે સુરેશ પમ્પિંગમાં રહીએ છીએ સાહેબ. અહીંયા ગંદકીના માટે આ બધી બહેનો ભેગી થઈ છે, તો તમને સારું લાગે છે? ઘડી ઘડી આવી રીતના હમણાં મિટિંગો કરાવે છે, ઘડી ઘડી આ કરે છે. હવે આ વિસ્તાર છે, આ વિસ્તારના અંદર તમે લોકો કચરા પેટીનું પાછું વિસ્તારનું ચાલુ કર્યું. એક ગમાતો વિસ્તારનું કર્યું હતું કતલખાનું, ત્યાંથી પણ છોકરા માંદા પડ્યા. હવે અહીંયા વિસ્તારમાં તમે એવું કહો છો કે અહીંયા કચરા પેટી બનાવીએ, એ કેવી રીતના થવા દઈએ? અમારા નાના નાના બચ્ચાઓનું પણ જોવાનું ને. કંઈ એવું સમય આવે તો કંઈ વસ્તુ અહીં બનાવો તો આ બહેનોને ગરીબ છે તેનું કંઈ ઉદ્ધાર થાય, એ કારણનું અહીંયા ગાડી કંઈ બનાવો તમે. અમારે ના નથી, પણ ગંદકી ના કરાવશો અહીંયા ગાડી. કંઈ એવું કરો, કંઈ મહિલા કંઈ સ્કૂલ બનાવો, કંઈ બીજું કંઈ કરો, એ કંઈ કરો, કંઈ સોસાયટી બનાવો.
શું કર્યું આજે? આજે શું કર્યું તમે બધા ભેગા થઈ?
આ ભેગા થઈને આ કચરાનો વિરોધ આવ્યો છે.
કચરા માટે જ અમે કરીએ.
અમારા છોકરાઓ અહીંયા ગાડી બીમાર પડે છે, નાના મોટા છોકરાઓ બીમાર પડે છે, એટલા માટે અમે અહીંયા ગાડી આવ્યા છે.
આ કતલખાનાના લીધે તો અહીંયા ઘડી હેરાન થાય.
ગીતાબેન.
વડીલ, કઈ જગ્યાએ છે, શું પરિસ્થિતિ છે, શેના માટે વિરોધ કરી રહ્યા છો અત્યારે?
આ વડોદરા શહેર ગાજરાવાડી સુરેશ પમ્પિંગ સ્ટેશન વિસ્તાર છે. અમારા ગાજરાવાડી વિસ્તારમાં તમે જોવા તો એક સોલ્ટર હાઉસ છે, એક સુરેશ પમ્પિંગ સ્ટેશન છે અને હાલમાં આ લોકો વડોદરા શહેરનું બે ઝોનનું કચરાપેટી ડમ્પિંગ સ્ટેશન અહીં બનાવી રહ્યા છે. અમારા ગાજરાવાડી વિસ્તારમાં જોઈએ તો ગંદકીનું સામ્રાજ્ય કેટલા સમયથી અમારા સ્થાનિક કોર્પોરેટર ભત્તુભાઈ શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ એનો વિરોધ કરી રહ્યા છે સોલ્ટર હાઉસનો, અને અમારા ત્યાં આપણે હાલ કચરાપેટી બનેનો અમે વિરોધ કરી રહ્યા છે, ધરના પર બેઠા છે. જો આ કચરાપેટી એનું કામ અહીં બંધ નહીં થાય તથા તમે ધરના પર એ જ બેસી રહેશું. અમુક જે લગી કોઈ પાલી પાલિકાનો અધિકારી કાં તો સ્થાનિક કોર્પોરેટર અહીંના અમુક બાંયધરી આલે કે ભાઈ કચરાપેટી નહીં બને તો અમે અહીંથી ઊભા થઈશું, બાકી ધરના થવા રાખીશું.
કેટલા લોકો રહેતા રહે છે આખા વિસ્તારમાં અહીંયા?
અહીંયા આગળ પંદરસો બે હજાર શ્રમ વિસ્તારના બધા ઝુંપડપટ્ટી વિસ્તાર છે. આજુબાજુ નાના નાના છોકરા છે. તમે ઘરે ઘરે જોવા જાઓ તો એક ઘર છોડીને બીમારી છે અમારે ત્યાં. કોઈને ટાઇફોઇડ છે, કોઈ ડોહીબા બીમાર પડે છે, એટલી બીમારીનું સામ્રાજ્ય. કઈ આગળ કોઈ સ્થાનિક કોર્પોરેટર તો અમારો જ રાજી નથી. અમારું કેટલા ટાઈમથી અમે સોલ્ટર હાઉસનો વિરોધ કરી રહ્યા છે. હાલ અમે કચરાપેટી બનશે તો અમે એનો સખ્ત વિરોધ કરીશું. અને ધરના આજે અમે વિરોધ કરવા બેઠા છે, કામ ચાલુ છે એટલે અમે આજે ધરના પર બેઠા ભૂખ હડતાલ પર.
આજે શું કર્યું?
કે મારું નામ સાગરસિંહ ઠાકોર છે, આઝાદ યુથ પ્રમુખ છું પ્રદેશ.
શું નામ?